ભરૂચ હાઈવે પર એક ગંભીર અકસ્માત નોંધાયો હતો. ટ્રેલરની અડફેટે 6 ગાયોના મોત થયા હતા તો 8ને ઈજાઓ પહોંચી હતી, જે સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી. ભરૂચના નેશનલ હાઈવે નંબર 48 પર સેગબા વરડિયા ચોકડી નજીક એક દર્દનાક અકસ્માત સર્જાયો હતો. 19મી ફેબ્રુઆરીના રોજ સાંજના સમયે બનેલી ઘટનામાં એક મહાકાય ટ્રેલરે ગાયોના ટોળા સાથે અથડામણ કરી હતી. અકસ્માતમાં 6 ગાયોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આ ઉપરાંત 8 ગાયોને ગંભીર ઈજાઓ થઈ હતી. ઘટના સમયે પશુપાલકો ગાયો સહિતના પશુઓને ચરાવીને સેગબા લઈ જઈ રહ્યા હતા. CCTV ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે એક તરફ જઈ રહેલ ગાયોનું ટોળું અચાનક ભાગવા લાગ્યું હતું અને ટ્રેલરની અડફટમાં આવી ગયું હતું. અકસ્માત બાદ ટ્રેલર ચાલક ગભરાઈને વાહન મૂકીને ભાગી ગયો હતો. જોકે તે પછીથી પાલેજ પોલીસ મથકે હાજર થઈ ગયો હતો. પશુપાલક ગભરુ રયાભાઈ લાપકા ભરવાડે ટેન્કર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે CCTV ફૂટેજના આધારે આગળની વધુ તપાસ હાથ ધરી છે.